સુરત શહેરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર મેગા ડિમોલિશન. સચિન જીઆઈડીસીમાં માથાભારે અસામાજિક તત્વ જીવન ભરવાડ ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચલાવાયું. આ અસામાજિક તત્વ જીવન ભરવાડે સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે એકસો પચાસથી વધુ મકાનો બનાવી દીધા હતા. પોલીસે એકસો પચાસથી વધુ મકાનો ખાલી કરાવી બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી. જીવન ભરવાડ પર મારામારી સહિતના ચાર ગંભીર ગુનાઓ છે દાખલ. જીવન ભરવાડ પર અગાઉ પોલીસે પાસાની પણ કાર્યવાહી કરી હતી. સચિન રેલવે સ્ટેશન વિસ્તારમાં જીવન ભરવાડની દહેશત જોવા મળતી હતી.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક અ, ઈસમ છે જેનું નામ છે જીવન મેપાભાઈ ભરવાડ, જેના વિરુદ્ધમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આશરે ચાર ગુના નોંધાયેલા છે. બે હજાર બાવીસમાં એ પાસા હેઠળ એને ધકેલવામાં આવ્યો છે. આપ જોઈ શકો તેમ હાલમાં મહેરબાન ડીજીપી સાહેબની સૂચના અનુસંધાને અસામાજિક તત્વોનું પોલીસ સ્ટેશન વાઇઝ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં જીવન મેપા ભરવાડનું નામ છે અને એને આ વિસ્તારમાં આશરે અ, પંદરક વર્ષથી સરકારી ખાડીની જગ્યાઓ છે, જેમાં એકસો ને ઓગણપચાસ જેટલી ગેરકાયદેસર ઓરડીઓ તેમજ દુકાનો બનાવેલી છે, જે એસએમસીના સંકલનમાં રહી અને આજે એનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. એકસો ઓગણપચાસ જેટલી ઓરડીઓ છે અને છ જેટલી દુકાનો છે, જેનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે.